રાજા મંકી દો છે.
દોસ્ત, it's a time for treatment. Hello guys, good morning, welcome back my YouTube channel. તમારું સ્વાગત છે અમારી Amdavadi Couple ચેનલમાં અને આજે આવી ગયા છે ફરીથી નવા વ્લોગની સાથે. અને આજે શું છે, કોની સાથે જઉં છું એ તો ખબર નહીં. ડે સ્ટાર્ટ થયો છે આપણો ચાર વાગે. અમે આપણી મોર્નિંગ તમને ખબર છે કે લેટ જ થાય છે, બે ત્રણ વાગે, ચાર વાગે. તો હવે નીકળ્યો છું નિખતને લઈને જવા માટે. એક ક્લિનિક પર જવાનું છે, ત્યાં આગળ એક પ્રમોશન છે અને પછી ત્યાં આગળ ત્યાંથી જવાનું છે બીજી જગ્યાએ રિવરફ્રન્ટ. તો તમને આખી જર્ની બતાવતો રહીશ, તો બ્લોગમાં બન્યા રહેજો. અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ફટાફટ કરી નાખજો. ઈવાન બોલો, સબસ્ક્રાઈબ કરો ચેનલ કો, બોલો બોલો, લાઈક કરો, બોલ.
મંકી વાળા.
हाँ, मंकी आया. हाँ, ईवान का दोस्त आ गया है गाइस. ईवान पूरा दिन इसके साथ खेलते रहता है, है ना ईवान? तेरा दोस्त है ना मंकी?
हाँ।
हम्म
રાજા મંકી દો છે.
दोस्त है?
हाँ।
मंकी मारता नहीं है तेरे को?
नहीं।
खेलता है तेरे साथ?
हाँ।
क्या बोलता है?
मंकी खाना ते बोलता है।
ऐसा बोलता है?
हाँ।
તો મેડમ આવી ગયા છે ગાઈઝ અને એમને લઈને જવાનું છે. બહુ ખુશ ખુશ છે, કેમ કે અઠવાડિયામાં ચાર દિવસ એમને ફરવા મળે છે એટલા માટે.
હા, ખાલી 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 વીસ દિવસ થયા.
હા હા, કશું વીસ દિવસ નહીં થયા. લેડ ફટાફટ બેસી જાઓ, આપણે નીકળીએ, મોડું થાય છે. અમારા મેડમને હેરફોલનો પ્રોબ્લેમ હતો તો અમે લોકો આવ્યા હતા અહીંયા અર્બન ક્લિનિકમાં અને અહીંયા તમને બતાવું કે શું શું પ્રોસેસ છે અને નિખતને કઈ ટ્રીટમેન્ટ કરાવવાની છે. શું પ્રોબ્લેમ છે મેડમ તમને? મેડમ, આમાં કઈ ટ્રીટમેન્ટ લેવી પડશે? એટલે
એમને અત્યારે મેં ચેક કર્યું છે કેમેરામાં.
ત્યારે તો મહિને દોઢ મહિને તો ખબર પડે. સ્કિનના ત્રણ લેયરમાંથી ધીરે ધીરે બહાર આવે, કે તરત થોડું બહાર આવી જાય. એના આપણા કેટલા લેયર હોય સ્કિનના, તો હેર આપણને દેખાતાય વાર લાગે.
મેડમને પૂછીએ કે અમારા મેડમને કયા ટ્રીટમેન્ટની જરૂર છે અને આ બધું શેનું પરિણામ છે, તો તમને ખબર નહીં હોય પણ હું કહી દઉં કે આપણે બહાર નથી સલૂનમાં કરાવી દેતા. શું કરાવ્યું હતું મેડમ તમે આપણે?
નેનોપ્લાસ્ટી.
બરાબર, હેર સ્ટ્રેટનિંગ ને બધું કરાવો ને એ ડૉક્ટરની સલાહ લીધા વગર ના કરાવાય, તો એના માટે આવવું પડ્યું છે ક્લિનિક. અને હવે મેડમને પૂછીએ કે શું શું પ્રોબ્લેમ છે.
ચેક કરી લઉં છું એમના હેર એક વખત. જો આ એમના હેરમાં જે છે ડેન્ડ્રફ બહુ દેખાઈ રહ્યો છે, એકદમ પોપડીઓ જામી ગયેલી છે. જો આ તમે જોઈ શકો છો, કે આ જે પોપડીઓ જામી છે, આ ડેન્ડ્રફની આપણે પહેલા ટ્રીટમેન્ટ કરીશું એટલે ડેન્ડ્રફ નીકળી જાય, બરાબર?
હમ હમ વાંધો નહીં. બરાબર
ડેન્ડ્રફની ટ્રીટમેન્ટ કરીશું એટલે ડેન્ડ્રફ નીકળે, પ્લસ પછી આપણે હેર પહેલાં હેરફોલ બંધ કરીશું, પછી હેર ગ્રોથ માટેની ટ્રીટમેન્ટ ચાલુ કરીશું.
બરાબર.
એમને ફર્સ્ટ સેશનમાં ડેન્ડ્રફની ટ્રીટમેન્ટ આપીશું, પછી સેકન્ડ સેશનથી એમને જીએફસી પીઆરપી કરીને આવે છે, જેમાં તમારું બ્લડ લેવામાં આવે, બ્લડના પછી મશીનમાં સેન્ટ્રીફ્યુઝ થાય એટલે બ્લડ નીચે રહી જાય અને ઉપર પ્લાઝમા રહે, એને સેપરેટ કરીને પ્લાઝમાને જે છે એ પ્લાઝમાને સ્કાલ્પમાં ઇન્જેક્ટ કરવાનું થાય, એનાથી તમારો હેર ગ્રોથ વધે. એ ટ્રીટમેન્ટ આપણે નેક્સ્ટ નેક્સ્ટ સિટિંગમાં એમને આપીશું,
Sure sure sure.
બરાબર?
નિખત, કઈ થાય છે તારે કહેવાનું?
ના, કઈ નહીં.
इवान, कुछ बोलना है? हाँ, क्या बोलना है?
લાઈક, શેર, સબસ્ક્રાઇબ બોલો.
It's a time for treatment.
થોડી વાર સ્ટોપ કરી દેજો, થેરાપિસ્ટને મોકલું.
हाँ हाँ इंजेक्शन मारो बराबर है ना? मम्मा को इंजन लगाना है ना?
Ivan, help me. Ivan, help.
अच्छा, तुझे खाने में क्या पसंद है? अपने डीजे वाले के साथ खाना खाने चले?
डीजे मेरा दोस्त है, मंकी मेरा दोस्त है।
दोस्त है तेरा डीजे वाला?
तू मंकी है
माँ
तो बोले मैं डीजे वाला हूँ।
मैं मैं पुलिस
क्या है तू? है
ओ, पुलिस है
यहाँ भी चोर है, इनको पकड़ लो।
ये क्या बात आती है?
है?
क्या बात आती है?
ब्लॉग में
मशीन में से आ रही है आवाज।
कौन से बाजू
इस बाजू,
का का बाजू?
इस बाजू, इस बाजू।
ये बाजू ठीक है अंदर
पानी पानी।
है
इनके पास छोड़ दें तुमको।
दी, दीदी के पास रहेगा ना? दीदी के पास,
है कौन सा बाजू?
दीदी के पास इनके घर पे जाएगा ना तू रहने के लिए?
बहुत सारे टॉयज है, डॉगीज है,
उनका घर का है,
हाँ,
बिल्लीज भी है।
उनका घर का है, उनका घर का है,
क्या उनको पूछ,
का है
चल मेरे साथ, मैं रास्ता दिखाती हूँ। ऐसे तो मैं नहीं बताऊंगी।
का है। आ क्या बोले
तेरे को पता क्या बोले, पूछ <laughs> उनको।
आंटी, क्या बोले?
मेरे घर चल, बहुत सारे टॉयज है,
ए
ये बोलता है कि मेरे मेरे घर चल, मेरे घर पे बहुत सारे टॉयज है, ऐसा बोलते हैं।
कैट भी है,
कैट्स है, डॉग्स है,
कैट भी है मेरे घर, कैट कैट
कैट के छोटे छोटे बच्चे भी। चल,
छोटे बच्चे का है, के के छोटे बच्चे हैं ने मेरे घर, नानी के घर है, फिर मेरे घर है, फिर आंटी के घर है और डैडी के
रियल कैट है इवान।
मेरे पास थ्री
घर है।
सबके घर है।
बेबीज है, बिल्लू वाले, बिल्लू बेबीज है मेरे पास थ्री
बैगी बेबी
बिल्लू बेबीज।
हैं?
किटन्स के बच्चे, बिल्ली के बच्चे।
बिल्ली के बच्चे मेरे।
चल खेलने चलते हैं, बहुत मजा आएगी। <laughs>
वो मजा की दी जाएगा बिल्ली की दी
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
और मेरे पास है ना तोता भी है।
है।
પેરોટ भी है, पैरोट
हाँ, पैरोट भी है घर पे।
का है?
चल,
घर पे उनके
क्या करता है?
खाना खाता है, सोता है, बोलता है।
सो गया अभी अभी तो उठा नहीं है वो, अभी चाय पीने की उसकी बाकी है ना, सो गया।
<laughs> तू बोलेगा ना उसको, वो बोलेगा।
है?
हाँ, तो जो भी बोलेगा ना वो बोलेगा तेरे साथ।
क्या बोलेगा? है?
है नहीं? हाँ। <laughs> चल अब मैं तेरे को लेके ही जाऊंगी।
વાહ નિખત, મજા આવશે ને? લાઇટિંગ થાય છે ઉપર તો તારા ઉપર છે, કલરિંગ લાઇટ મૂકી લો. તો ગાઈઝ, અત્યારે ફર્સ્ટ સિટિંગ પતી ગયું છે નિખતનું અને મેડમે મને પણ કંઈક કરી આપ્યું છે, ખબર નહીં શું કર્યું છે, હેર રિમૂવલ જેવું કંઈક, બરાબર. તો હવે પંદર દિવસ પછી નેક્સ્ટ સિટિંગ છે, તો ત્યારે બીજું બધું બતાવીશું તમને શું શું કરવાનું છે. અને આ બ્લોગની અંદર બસ અત્યારે આટલું જ છે, તો આગળની વાત તમને હું પછી કરું. હવે ક્યાં જઈએ છીએ તમને આગળ બતાવતો રહીશ. તો ગાઈઝ, અમે લોકો હવે આવી ગયા હતા જમવા માટે અને સરસ એવું લોકેશન છે કે આપણે હોટલ બ્રિજ કરો ને રિવરફ્રન્ટ બસ એની સામે. નિખત, મજા આવે છે ને? નહીં પલળી ગયા? તો ગાઈઝ, વરસાદ રસ્તામાં બહુ હતો અને અમે લોકો પલળી ગયા છીએ. તમને બતાવો અમે લોકો ક્યાં જમવા આવ્યા છીએ. અમે લોકો જમવા આવ્યા છીએ, ઉભા રહો, તમને બહારથી નામ બતાવું, the new એજ કિચનમાં. લોકેશનની વાત કરીએ તો તમને હું પેલા લોકેશન બતાવી દઉં તો કેટલું જોરદાર લોકેશન છે. આપણે અટલ બ્રિજ કરો ને, જુઓ આ રહ્યો સામે અટલ બ્રિજ, આ દેખાય તમને? હા, બસ અટલ બ્રિજની એક્ઝેક્ટ સામે છે the new age kitchen multi cuisine restaurant and cafe, બરાબર. અહીંયા બધા ફૂડ કોર્ટ છે અને સરસ મજાનું એવું જમવા માટે આવી ગયા છીએ. ભૂખ તો ઘણી લાગી છે, કેમ કે વરસાદમાં પલળે પછી ભૂખ લાગે. તો ગાઈઝ, હવે ધીમે ધીમે બધું જમવાનું આવે છે, તમને બતાવું. પેલા તો આ ચાર પાંચ જાતની રોટલી છે, પછી મંચુરિયન છે, ભાજી પાઉં છે, જુઓ. ના છે આપણું ફેવરેટ મોકટેલ. ઈવાન पिएगा ना तू? पिएगा? अभी सब आ जाए फिर पिलाता हूँ ना तेरे को. તો ગાઈઝ, ફાઇનલી બધું ફરી ભરીને ઘરે આવી ગયા છીએ અને અમુક અમુક જગ્યાએ ભૂલી ગયો હતો કે હું વ્લોગ ચાલુ છે મારો, એટલા માટે શૂટ લેવાનું બાકી રહી ગયું છે. તો ગાઈઝ, આ વ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટની અંદર કહેવાનું ભૂલતા નહીં. જેટલા બનશે ને એટલા વ્લોગ હું બનાવતો રહીશ તમારા માટે અને આજે પણ મેં વ્લોગ બનાવ્યો છે ફક્ત ને ફક્ત તમારા માટે. તો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો હોય તો ગાઈઝ ફટાફટ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં તમને ક્યાં મજા આવી, બરાબર. તો મળીએ ગાઈઝ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી ગુડ નાઇટ, ગુડ બાય, જય હિન્દ, જય ભારત.